કલકત્તામાં જે મહિલા ટ્રેની ડૉક્ટર ઉપર દુર્ઘટના ખૂબ જ શર્મસાર, દુઃખદ અને ધિક્કારપૂર્વકની એક ઘટના હતી, દુર્ઘટના હતી. આ તકે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા આજરોજ એક કેન્ડલ માર્ચ, મૌન કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન એ પીડિતાના એની આત્માને શાંતિ માટે, એમના પરિવારજનોને સધિયારા આપવા માટે તેમજ પશ્ચિમ બંગાળમાં રાજ્ય સરકારની જે આખી વૃત્તિ જે છતી થાય છે એના વિરોધમાં પણ આ એક મૌન માર્ચ રેલીનું આયોજન છે. મહિલા સંચાલિત રાજ્ય હોય અને એમાં આવી અસંવેદનશીલ દુર્ઘટના આકાર પામતી હોય ત્યારે એ આપણા બધા માટે એક ચોંકાવનારી ઘટના છે. આ પહેલી વાર નથી, આના પહેલાં પણ ભૂતકાળમાં પણ અનેકો એવી પશ્ચિમ બંગાળમાં દુર્ઘટનાઓ આકાર લીધી છે કે જેમાં એક મહિલાને પ્રેરિત કરી અને આ જે દુર્ઘટના છે એ ખાસ કરીને મલ્ટિપલ ટાઈમ્સ ઓફ ગેંગ રેપની ઘટના આપણી સામે પોસ્ટમોર્ટમમાં સામે આવી છે. ત્યારે આ એક પ્રશાસનની, પશ્ચિમ બંગાળના રાજ્ય સરકારના પ્રશાસનની એક જે ફેલિયર છે કે એક મહિલા જ્યારે મુખ્યમંત્રી હોય ને એમના રાજ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના આકાર લે તે ખૂબ જ શર્મસાર આ દુર્ઘટના છે અને એના જ વિરોધમાં અમે સૌ અત્યારે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાની આગેવાનીમાં એકત્રિત થયા છીએ. ડૉક્ટર્સ હંમેશા આપણા લાઈફ સેવર્સ રહ્યા છે અને એક ટ્રેની ડૉક્ટર સાથે આવી અમાનવીય જે કૃત્ય કરવામાં આવ્યું છે અને એમાં ફક્ત અત્યાર સુધી એક જ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. તો હું એ પણ આપના માધ્યમ થકી કહીશ કે રાજ્ય સરકાર દ્વારા સીબીઆઈના અંતર્ગત જે આ કેસ જ્યારે એમના અંતર્ગત ચાલી રહ્યો છે ત્યારે સંપૂર્ણ સહયોગની પણ અમે માંગ કરીએ છીએ અને વહેલામાં વહેલી તકે આરોપીઓને કડકથી કડક સજા મળે અને તમામ આરોપીઓને જ્યારે ગઈકાલે જ 15મી ઓગસ્ટના રોજ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ પણ આ દુર્ઘટનાનો ઉલ્લેખ કર્યો અને મહિલાઓ પ્રત્યે જે અમાનુષી અત્યાચારો થઈ રહ્યા છે અને એમાં કડક ફાંસીની સજાની જોગવાઈ પણ એમણે પણ ઉલ્લેખ કરેલો છે. ત્યારે અમારા માધ્યમ થકી, ભારતીય જનતા પાર્ટીના માધ્યમ થકી, મહિલા મોરચાના માધ્યમ થકી હું એક જ અપીલ કરીશ કે એ પીડિતાને એ પાછા તો નહીં આવી શકે પણ એમની આત્માની શાંતિ માટે એમના પરિવારજનોને એક સુખદ એમના માટે એક નિર્ણય આવે અને એ આ તમામે તમામ જે આરોપીઓ છે એમને ફાંસીથી ઓછી સજા ના થવી જોઈએ એવી અપીલ અને એવી માંગ સાથે આજે અમે એક મૌન કેન્ડલ માર્ચ રેલીનું આયોજન કરેલું છે.